ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે અને જો પંખો ચાલુ કરીને ચા નાસ્તો કરતી હતી. આજ તો આજ તો હું એકલી જ છું એટલે ચા નાસ્તો કરતી હતી. અને જો તો ઘરનું બધું કામ બાકી છે. આજે જો કપડાં આજ તો પેલું મશીન બગડ્યું નહીં એટલે કપડાં ધોવાના બાકી છે. અને ઘરમાં તો બતાવું તમને તો કેવું છે બધું ઘરમાં. આજ તો એકલી છું એટલે બધું કામ જાતે કરવાનું છે. જો ઘરની હાલત તો જો આ બધું ચા નાસ્તાના વાસણો બધું પડ્યું છે. આ બધી ચટણીઓ બધી પડી રહી છે તે ફ્રીજમાંથી કાઢી અને હવે સાફ કરી દઈએ. અને જો કપડાં ધોવાના છે, હજી તો ખાટલા પડ્યા છે. અને જો વાઈફાઈનું પેલું બોર્ડ બગડ્યું હતું તે કાલનું એમને એમ ભરાયેલું છે વાઈફાઈનું. હવે ચલો કામ કરવાનું ચાલુ કરી દઈએ. હવે શાકવાળી આવી જો રાડો પાડશે. હવે ચા નાસ્તો કરી લીધો. હવે જો પાણીની બોટલો ને એવું બધું ભરીને મૂકીએ. ચલો હોદના થઈ ગયા છે. હવે ઇસ્ત્રી ઇસ્ત્રી કરવા માટે કપડાં લઈને જવું છે. તૈયાર કરી દીધા છે જો કપડાં. હવે લઈને જઈએ. અંધારું કરી દીધું, બાયણા બાયણા બધું વાંખી દીધું છે. જો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા સો અને હું હવે કપડાં લઈને જાઉં. હવે આ જો સાહેબનું કપ પેલું શર્ટ હે ને ઇસ્ત્રીવાળા ભાઈએ થોડો બાળી દીધો હતો, એટલે હવે હવે અને ફેંકી દેવાનું અને બીજા કપડાં હવે ઇસ્ત્રી કરવા લઈ આવીએ. જો શર્ટ ઇસ્ત્રી કરતો બળી ગયો હારે જો એ અહીંયા, એટલે બહુ આવું તો સાહેબ પહેરી નહીં, એટલે ફેંકી દઈએ અને આ કપડાં લઈને જઈએ. અમે ઇસ્ત્રીવાળાને તો ઇસ્ત્રી કરવાની છે અને હું હેડી જાઉં થેલો ભરાય. અને અમે પેલા ઇસ્ત્રીવાળા ભાઈ બગીચામાં થઈને હવે ઘેર જતી રહો. આ બધા છોકરા રમી બગીચામાં અને હું ઓટો મારી, આ બાજુ રોડ છે, હું ઓટો મારી ઘેર જતી રહું. કૂતરા અહીં અમે બધા કેરીઓ પાડવા આવતા હતા, વ્યોમીન રુદ્ર બધા, પણ હવે તે બધા જતો રહ્યો. છોકરા રમવાને મજા આવે બગીચામાં. છોકરો બધા જતો રહ્યો એટલે હવે એકલો અમે કમતા આબ કેરીઓ પાડતા હોય, ચણોઠીઓ વેણતા હોય, જેટલું વેણતા હોય છોકરો. હોય જવું છે ને હોય જવું છે ને એમ કરી. પેલો વડ છે અમે રે, વડનો ટેટાસી પણ દેખાય નહીં.
હેડો, રાઉન્ડ મારીને ઘેર જતા રહીએ. ગરમી તો લાગે છે, પણ રાઉન્ડ મારી દઈએ એક. આ ફૂલ ચેવા આવે બધા, જો ઠેઠ સુધી. બાજુમાં બધું કેટલું ઉગ્યું છે કચરો. નોઠડી વેણતા તમે બધી વેણી કાઢી નીચે પડી હોય બધી વેણતો છોકરો ખાલી રમવા, બીજું તો કરવાનું, રમવાનું. અને વડ. હેડો, રાઉન્ડ પૂરો થવા આવ્યો, ઘેર જતા રહીએ. જો બેઠી હું બોકડા ઉપર અને ચારે બાજુ, અને હું બેઠી બોકડા પર. ગરમી લાગી ગઈ એટલે બેઠી થોડી વાર અને પછી ઘેર જાઉં. ઘેર જઈને પછી બે તો રહેવાનું જ છે. અને બહાર તો બિલકુલ પવન નહીં આજ, એક પોદળું પણ હલતું નહીં. જો જો એટલી ગરમી છે આજ. હેડી આવું હું ઘેર, રાઉન્ડ મારીને થોડી વાર બેઠીને પછી ઘેર હેડી. આ છે બધા વાયા છે ઝાડ. ગાંધીનગરમાં તો ઝાડ ઝાડ દેખવા જો જોઈએ તો બધું ઝાડ જ. ગરમી બહુ છે ને એટલે બધા એસીને એવું ચાલુ કરી દીધું અત્યારથી. હેડો, હવે ઘેર જતા રહીએ. જો તડકાની તુલસી જેવી થઈ જાય મારી, બધી પોદમ બધા પીળા પીળા થઈ જાય, એટલી ગરમી પડે છે ને તે. અને આર્યે વ્યોમી વાવી હતું ચણોઠરીનું, તો જો વેલો ઉગે છે વ્યોમી બેનનો. અને પાછળ તો જો એલોવેરા મારું બતાવું તમને, થશે કે આવું પીળું પીળું થઈ ગયું. જો ચોમાસામાં એકદમ લીલુંછમ થઈ જશે. જો હરગવાન શેગોનો પાવડર બનાવવાનો તે તપાડવા મૂકી શેગો, હવે તપી તો જઈ જશે. હવે કાલબાલ ના હોય તો એનો પાવડર બનાવી દેવો. અને જો એલોવેરા, એલોવેરા એ પીળું પીળું થઈ ગયું તો બગીચો. જો આજ તો પગલું બધું ધોઈ હતું એટલે. જો આ છોકરા જતા રહે પણ રમકડો એના ખૂણામાં પડી રહે બધો, એના રમવાના રમકડો. હવે આ બધા લઈને એક બાજુ મૂકી દે હું, એટલે રમવું હોય તો જાણ આવી તને રમી શકી. હેડો, હવે ઘર બર ખોલીએ. ઘરમાં તો જો અંધારું એ થઈ જાય, સાત વાગ્યા જ, સાડા સો જઈતી એક અડધો કલાકમાં હું જઈને આવતી રહી.
જો આ મચ્છર જાળી નવી લગાવીશ ભાઈ આજે મેં. હવે લાઇટ તો હારીએ તો ઉડી જાય, એટલે લાઇટ કઈ રીતે કરું? એટલે જો અહીંયા મચ્છર જાળી નવી લગાવી મેં બાયણો આખી. આર્યા ના તો કાલ બાલ ધોઈ કાઢીને ચોખ્ખી કરી દે, આ મેલી થઈ જાય. અને અહીંયા તો નવી લગાવી. અને ઘરમાં તો અંધારું છે, હેડો લાઇટ કરીએ. સાત વાગ્યા છે જ. જો ગરમી ગરમી, પેલું તો બધું અંધારું જ છે ઈકણ તો, એ બધું લાઇટને એવું થતું નહીં, એટલે હવે હોજ કરવાનું છે. વાઈફાઈને બધું કાલનું બંધ છે, એટલે હવે હવે રાતે રવિ આવશે તો દક્ષ રવિ કે પપ્પા ગમે તે કોક અમુક કરી દેશે. અત્યારે તો બંધ છે વાઈફાઈ, આજે આખા દાડાનું બંધ છે. અને મશીન વોશિંગ મશીને બંધ પકડ્યું તે ચોખ્ખું કરવાનું, સરખું કરવાનું. અને મારે રસોડું સાફ કરવું છે, પણ પેપર નહીં, એટલે પેપર આવી તાણો રસોડું સાફ કરે તો આગળ તો રસોડું સાફ ના થાય. એટલે હવે બેસીએ થોડી વાર ને પછી રસોઈ કરીએ, કારણ કે ખાવાવાળો આવી નવ સાડા નવે, જો સાત વાગે વહેલા વહેલા રોધીને કરવાનું. એટલે ગરમી લાગે પંખા નીચે બેસી રહીએ. મોબાઈલ આ તો નેટે નહીં, એટલે મોબાઈલ એવું જોવાનું. એટલે સારું, ચલો થોડી વાર બહાર બેસીએ, બહારે પંખો પવન તો નહીં જ. હા, રેડો.